નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નમો શ્રી યોજના વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું ફાયદો થશે, કેટલો લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરવું, ઓનલાઈન એપ્લિકેશન કર્યા બાદ જે અરજીનું સ્ટેટસ છે તે કઈ રીતે ચેક કરવું વગેરે જેવી બાબત આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. ગુજરાત સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે Namo Shri Yojana Gujarat બે હજાર ચોવીસ શરૂ કરી છે. નમો શ્રી યોજના શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય કે એવી ગરીબ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ઘણી બધી મહિલાઓ છે કે જે પોતાના પ્રસૂતિ પછીના સમયગાળા માટે પૈસા હોતા નથી. આવા અરજદારોને સારા પોષણ માટે મફતમાં પેક્ડ ફૂડ પણ મળશે. મિત્રો, ગુજરાત નમોશ્રી યોજનામાં નોંધણી કઈ રીતે કરાવવી જેથી કરી અને નાગરિકોને સરળતાથી આ યોજનાનો લાભ લઈ શકે. એકવાર તમારું ફોર્મ જ્યારે મંજૂર થઈ જશે પછી જે પણ રકમ છે તે સીધી તમારા બેંકના ખાતામાં તમને ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આગળ હું તમને એ પણ જણાવું છું કે તમારે કઈ રીતે એપ્લિકેશન પર તમારે ઓનલાઈન અરજી કરી શકશો, તમને કેટલી રકમ તમારા બેંકના ખાતામાં આવશે વગેરે જેવી બાબત હું તમને આગળના વિડીયોમાં જણાવું છું. હવે મિત્રો, સૌપ્રથમ પહેલાં આપણે એક કોષ્ટક જોઈ લઈએ છીએ, જેમાં છે યોજનાનું નામ છે Namo Shri Yojana Gujarat બે હજાર ચોવીસ. કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા. અરજી પ્રક્રિયા કેવી છે મિત્રો? તો કે ઓનલાઈન તમે અરજી કરી શકશો. લાભાર્થી કોણ રહેશે મિત્રો? ગુજરાતની તમામ સગર્ભા સ્ત્રીઓને આ લાભ મળી શકે છે. ઉદ્દેશ્ય શું છે મિત્રો? સગર્ભા મહિલાઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, સત્તાવાર વેબસાઇટ કઈ છે મિત્રો? Gujarat India dot government dot in આ વેબસાઇટનો તમે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, આપણે જોઈએ છે ગુજરાત નમો શ્રી યોજના બે હજાર ચોવીસ. ગુજરાતની મહિલાઓ માટે એક સારા સમાચાર છે. હવે રાજ્યમાં દરેક ગર્ભવતી મહિલાને બાર હજાર રૂપિયા આપવામાં આવશે. આ માટે સરકારે નમો શ્રી યોજના બે હજાર ચોવીસ લાગુ કરી છે. જે અરજદારોને ડિલિવરી અને મેડિકલ ચાર્જ પરવડી શકે તેમ ન હોય તેમને નાણાકીય સહાય આપવામાં આવશે. ઓનલાઈન અરજી ફોર્મ ટૂંક સમયમાં જ શરૂ થશે. પાત્ર અરજદારને ત્રણ મહિનામાં જ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છે નમો શ્રી યોજના માટેનું પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. અરજદારો ગુજરાતના કાયમી નાગરિક હોવા જોઈએ. કોઈપણ પ્રમાણિત હોસ્પિટલમાંથી ડિલિવરી રિપોર્ટ્સ હોવા જોઈએ. અરજદાર પાસે લગ્નનું પ્રમાણપત્ર હોવું આવશ્યક છે. અરજદારની ઉંમર બાવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદાર એસસી, એસટી અને સરકાર દ્વારા નિર્ધારિત અન્ય અગિયાર કેટેગરીના હોવા જોઈએ.
નમોશ્રી યોજનામાં મળતા લાભો. પાત્રતા ધરાવતા મહિલાઓને તેમના બેંકના ખાતામાં સીધા બાર હજાર રૂપિયાનું ભંડોળ મળશે. અરજદારોને ફ્રી ડિલિવરી મળશે. અરજદારોને નવા બાળકના પોષણ માટે ફૂડ પેકેટ પણ મળશે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છે નમોશ્રી યોજનામાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. સૌપ્રથમ નમોશ્રી યોજનાની અધિકૃત વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જે અહીં તમને ટૂંક જ સમયમાં ઉપલબ્ધ થશે. હવે તમારે હોમ પેજ પરથી નમોશ્રી સ્કીમની નવીનતમ અપડેટ જુઓ, ત્યારબાદ તમારે એપ્લાય ઓનલાઈન ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે, જેમાં તમારે જે પણ વિગતો છે તે અહીં તમારે ફિલઅપ કરી દેવાની રહેશે મિત્રો. હવે મિત્રો જોઈએ છે નમોશ્રી યોજનામાં તમને બે હજાર ચોવીસનું બેનિફિશિયરી લિસ્ટ. જે અરજદારોએ નમોશ્રી યોજનામાં અરજી કરી છે તેઓએ લાભાર્થીની યાદીમાં પોતાનું નામ ચકાસી શકે છે. જો અરજદારનું નામ લાભાર્થીની યાદીમાં લખેલું હશે તો તેઓને આ યોજનાનો લાભ મળશે. જે અરજદારે નમોશ્રી યોજનામાં લાભાર્થીની યાદી તપાસવા માગે છે તેઓ પોતાનું અધિકૃત વેબસાઇટ ઉપર જઈ ત્યાંથી તે પોતાનું નામ ચકાસી શકે છે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છે નમોશ્રી યોજના બે હજાર ચોવીસનું સ્ટેટસ કઈ રીતે આપણે ચેક કરવું. સૌપ્રથમ તમારે નમોશ્રી યોજનાની સત્તાવાર વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. હવે સ્ક્રીન પર તમને એક હોમ પેજ દેખાશે, પછી ટોપ બાર ઉપર તમને સ્ટેટસ વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે. પછી તમારું એપ્લિકેશન આઈડી અથવા તો મોબાઈલ નંબર તમારે દાખલ કરવાના રહેશે અને ચેક સ્ટેટસના વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારી અરજી જે હશે તેની સ્થિતિ એટલે કે સ્ટેટસ તમારા સ્ક્રીન પર તમને દેખાડશે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે અહીં જે પણ વિગત મેં તમને દર્શાવી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત તમારા મનમાં જો કોઈ પણ જાતના સવાલ ઉદ્ભવતા હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind, Jai Bharat. આજે જ અમારી channel Update Knowledge for Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.